તમામ પ્રેસ પ્રતિનિધિઓ શ્રીઓ, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ સોશિયલ મીડિયાના અમારા આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આયોજન માટેની એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હોય અને ટૂંકા ગાળાની નોટિસથી તમને બધાને ઇન્વિટેશન આપ્યું હોય તો તેમાં સહભાગી થવા બદલ ભાગ્યવિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ વતી અને તેમના સ્થાપક પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી નીરવભાઈ દવે વતી સૌને ખૂબ ખૂબ આભાર આવકારીએ છીએ. હવે પોરબંદર મુકામે ચોપાટી ગ્રાઉન્ડ ઉપર જે હાથીનું મેદાન છે તે જગ્યાએ આપણા પરમ પૂજ્ય સંત શ્રી રમેશભાઈ ઓઝા અને તેમના કૃપાપાત્ર શિષ્ય શ્યામભાઈ ઠાકર તેમના મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આપણે રસપાન કરશું. અને સપ્તાહનું આયોજન તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસથી એક બાર બે હજાર ચોવીસ સુધીનું છે. એક બાર બે હજાર ચોવીસે પૂર્ણ પૂર્ણાહુતિ થશે. તો આખા પોરબંદર જિલ્લાને એનો લાભ મળે અને વધુમાં વધુ શ્રોતાજનો ઉપસ્થિત રહે તેના માટે અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ છે. સપ્તાહ ભાગ્ય વિજયભાઈ હિંમતલાલ દવે ટ્રસ્ટ પોરબંદર તેમનું આયોજન કરે છે, પણ તેમાં અમારા સ્થાપક પ્રમુખ ટ્રસ્ટના નીરવભાઈ દવે તેમના પિતાશ્રી ભાગ્ય વિજયભાઈ દવેનો એવું ઈચ્છા હતી કે મારે પોરબંદરની અંદર એક શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવું, પણ તેઓનું કુદરતને જેમ મંજૂર હોય એમ અવસાન થતાં તેમના પુત્ર શ્રી નીરવભાઈ દવેએ કે મારા પિતાશ્રીના શ્રેયાર્થે અને એમની ઈચ્છા પૂરી કરવા માટે એમનું આ આયોજન છે. અને આ આયોજનમાં પોરબંદર જિલ્લાના તમામ શ્રોતાજનો તથા ભક્તજનો ઉપસ્થિત રહે તેવી ટ્રસ્ટ વતી મહેનત કરવામાં આવશે. અને કથાનો સમય બપોરના બે વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી, છ વાગે ઉપસ્થિત મહેમાનો, એમાં અમે ઇન્વિટેશન રાજ્યપાલશ્રીને પણ આપેલ છે, તેમજ આપણા દ્વારકાના શંકરાચાર્યજી તેઓએ પણ કન્ફર્મેશન આપેલ છે. સંતો, મહંતો, રાજકીય આગેવાનો તેમજ પોરબંદર જિલ્લામાં વસતા દરેક સમાજના પ્રમુખશ્રીઓનું મળવાનું એમને પણ ઇન્વિટેશન આપી અને તેમનો સમાજ શ્રીમદ ભાગવત સપ્તાહનો લાભ લે તેનું પણ આયોજન છે. તો તેમનો ધ્યેય એવો જ છે કે આપણે સપ્તાહનો તમામ ખર્ચ જે કંઈ થશે તે ભાગ્ય વિજયભાઈ હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નીરવભાઈ દવે ઉપાડશે. કોઈ પણ જાતનો ફંડ ફાળો કરવાનો છે નહીં અને વધુમાં વધુ સંખ્યામાં આવે માણસો એની આયોજન માટે અમારો આખર એની એટલા માટે જ આ ટ્રસ્ટને ઇન્વોલ્વ કર્યું છે. એટલે આપણે પત્રકાર મિત્રોને ખાસ વિનંતી કે આનું વધુમાં વધુ કવરેજ લઈ અને નીરવભાઈની એવી ભાવના છે કે સારામાં સારી કથા થાય, કારણ કે શ્યામભાઈ ઠાકર તેઓ પણ સારા એવા વક્તા છે અને પૂજ્ય ભાઈશ્રીની સાનિધ્યમાં તેઓ તૈયાર થયેલા છે. તો જે કાર્યક્રમ પૂર્ણ થાય સાંજના કથાનો, ત્યારબાદ રોજે રોજ રાતના સૌરાષ્ટ્રના અને ગુજરાતના ભજનના અને લોક સાહિત્યકારોનું પણ રાતના આઠથી રાતના દસ અગિયાર બાર આપણો જ્યાં સુધીનો સમય હશે ત્યાં સુધી સાંસ્કૃતિક કાર્યક્રમો રાખશું. છ વાગ્યા સાડા છ કથા પૂર્ણ થાય ત્યારે જેટલા શ્રોતાજનો ઉપસ્થિત હોય તેમને પ્રસાદની પણ વ્યવસ્થા આપણે કરવાની છે. એટલે બેથી છ કથા, ત્યારબાદ પ્રસાદ વ્યવસ્થા, પ્રસાદ પૂર્ણ થાય એટલે આઠ સાડા આઠ વાગ્યેથી આપણે બધાએ લોકોને આનંદ આવે ત્યાં સુધી સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો કલાકારો કીર્તિદાન ગઢવી છે ને સારામાં સારા જે કલાકારો છે તેમનું લોક સાહિત્યનો પણ આપણે કાર્યક્રમ રાખેલો છે. તો આ તકે ઉપસ્થિત સર્વ પ્રેસ પ્રતિનિધિઓને હું આવકારું છું અને હવે કથા વિશે આખે આખી માહિતી ભાગ્ય વિજયભાઈ હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી નીરવભાઈ દવેને વિનંતી કરીશ કે આપ પ્રેસને સંબોધી અને કેવી રીતના આયોજન છે તેવું આખું જણાવશે. Thank you.
Hello hello. સર્વપ્રથમ તો આપ સૌને નમસ્કાર. ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે રાત્રે આપણે વોટ્સઅપ ને ફોનના માધ્યમથી આપ લોકોને આમંત્રણ કર્યા અને આપ લોકો અમારા કરતાં પણ વહેલા આવી ગયા, એના માટે થઈને આપ સૌનો આભાર ને અમે માફી માગીએ છીએ. ખાસ કરીને જણાવવાનું કે જેમ દિનેશભાઈએ વાત કરી એમ મારા પિતાજીનું બે હજાર અઢારમાં અવસાન થયા બાદ અમે આ ટ્રસ્ટની રચના કરી છે અને મારા પિતાજીનું સ્વપ્ન હતું કે અમારે અમારા પરિવારની સપ્તાહ બેસાડવી, પણ એમના આશીર્વાદથી ને બધા લોકોના સાથ સહકારથી, ટ્રસ્ટી મંડળના બધાના સાથ સહકારથી અમે સપ્તાહનું સમગ્ર પોરબંદરની ધર્મપ્રેમી જનતા માટે થઈને આયોજન કરવા જઈ રહ્યા છે. આ સપ્તાહ પોરબંદરના તમામ સર્વ સમાજના લોકો આ સપ્તાહનો લાભ લઈ શકે એના માટે થઈને અમે નગરપાલિકાની બસ ફ્રી રાખવાના છે. પ્લસ દરેક સમાજના પ્રમુખ મંત્રીઓની આવતા રવિવારે ઓગણત્રીસ તારીખે સાંજે સાડા પાંચ કલાકે ધોબી સમાજની જે વાડી છે ત્યાં આગળ એક બેઠકનું આયોજન કરેલું છે અને એ બેઠકમાં સર્વ સમાજની સાથે અમે બેઠક કરશું કે ભાઈ તમારે તમે તમારા સમાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છો તો એક તમે લોકો પણ થોડીક આમાં ધાર્મિક રીતે જવાબદારી લઈને જેટલી બને એટલી સંખ્યામાં વધુ લોકો આ કથાનો રસપાન કરાવે કરે અને બધા લોકો પ્રસાદનો લાભ લે એના માટે થઈને એક આયોજન કરવાના છે. ખાસ વિશેષ દિનેશભાઈ વાત કરી કે આમાં મહામહિમ રાજ્યપાલશ્રીને અમારે આમ ટેલિફોનિક તો અમારે કન્ફર્મેશન મળેલું છે, પણ અમે સમગ્ર ટ્રસ્ટી મંડળ અમને અમે આ અઠવાડિયામાં એમને મળીને રૂબરૂ આમંત્રણ આપવાના છે. બીજું સાધુ સમાજમાં કહીએ તો આપણે દ્વારકા પીઠાધીશ જગતગુરુ શંકરાચાર્ય ગુરુજી એ પણ આવવાના છે. બીજા પૂજ્ય ભાઈશ્રી જેઓ આપણા પોરબંદરના છે ને આપણા સૌ પોરબંદરવાસી ગૌરવ કહેવાય એ વસંતકુમાર મહોદયજી, વલ્લભ બાવાજી, કલ્યાણમૂર્તિ સ્વામીજી, બીએપીએસ નવા મંદિર, ભાનુપ્રકાશ સ્વામીજી, પૂજ્ય જયંતિરામ બાપા ધુનડા, પછી મુક્તાનંદ બાપુ ચાપરડા, રણજી દાદા છત્રાવા, પૂજ્ય શેરનાથ બાપુ જુનાગઢ, પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ જુનાગઢ, પૂજ્ય વિજય બાપુ સત્તાધાર, પૂજ્ય દોલુ ભગત ગધેથડ, વણઘા મામા પાગલ આશ્રમ ગોરસર, માંગરોળવાળા મામા સરકાર, પૂજ્ય રામ બાપુ વરવાળા, પૂજ્ય કણીરામ બાપુ દુધરેજ, સોમનાથ ટ્રસ્ટમાં મેનેજર તરીકે ફરજ બજાવતા વિજયસિંહ ચાવડા, પૂજ્ય રામબાપુ બાવળિયારી, શંકરાચાર્ય ગુરુજી આપને વાત કરીએ, પૂજ્ય રાજભારતી બાપુ જુનાગઢ, સોરી નાગલનેસથી મનુમા, રામપરાથી રૂપલમાં, પાણીધરાથી દેવલમાં, મઢડાથી કંચનમાં, પોરબંદરથી જાહલમાં, ભુવા હતામાં બળજવાળા જેઠા હતા, સત્તાપરવાળા સરમણ હતા, રાણાવાવાળા સરમણ હતા, લાંબાવાળા જેઠા હતા, વિસાવાડાવાળા ભુવા હતા, વિશ્વભારતી બાપુ બાલા હનુમાન, ગોરસરવાળા વણઘા ભગત અને સિંગડા આપણે જે મઠ છે ત્યાંના મહંતશ્રી, એમ કરીને કુલ કુલ કરીને અમારે સર્વ સમાજના જે પૂજ્ય સાધુ સંતો મહાત્મા છે એમનું પણ આશીર્વાદ વચન રહેશે અને એમના પણ પાવન પગલાં થવાના છે. ભારત સરકારમાંથી આપણે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, ગુજરાત સરકારના મંત્રી અને પોરબંદરના પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પ્લસ રાઘવજીભાઈ પટેલ, પરસોત્તમભાઈ સોલંકી, પૂર્વ મંત્રી જય અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, અરવિંદભાઈ લાડાણી, દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ કરગટિયા, મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ મંત્રી અને માજી ધારાસભ્ય હકુભા, વિક્રમભાઈ માડમ, આ તમામ પદાધિકારીઓ આવવાના છે. અને પોરબંદરના આપણા નવનિયુક્ત ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ મંત્રી પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, અહીંના પોરબંદરના જેમનો જન્મ છે ને રાજકોટ જેમની કર્મભૂમિ અત્યારે ગણાય છે એવા રામભાઈ મોકરિયા રાજ્યસભાના સાંસદ, એ પણ ઉપસ્થિત રહેવાના છે. ખાસ આ પત્રકાર પરિષદનું આયોજન કરવાનું મુખ્ય કારણ એ હતું કે અમે ઓગણત્રીસ તારીખે એક સર્વ સમાજની બેઠકનું જે આયોજન કરેલું છે એના માટે થઈને આપ સૌને પણ આમંત્રણ છે. તે દિવસે આપ સૌ પણ પધારો. તે દિવસે આપણે જમવા સાથેનો કાર્યક્રમ રાખેલો છે. બીજી વસ્તુ કે આના આ પત્રકાર પરિષદના માધ્યમથી આપ આ સપ્તાહ રિલેટેડ આપની રીતે શક્ય એટલું વધુ કવરેજ લેજો. અને બીજી વસ્તુ કે પોરબંદરની સમગ્ર જનતા જે આમ જાય તો રંગબાઈ ઓડદર સુધી ઓડદર સુધી પછી આમ આપણે દેગામ આરટીઓ ઓફિસ છે ત્યાં સુધી અને વનાણા સુધી આપણે બસ ફ્રી રાખેલી છે. બરોબર. પોરબંદરમાં નગરપાલિકાની જે બસ છે એમાંથી અમે ટોટલી સાત બસનું પ્લાનિંગ કર્યું છે કે સાત બસ ફ્રી રહે. અને આપણે જે નગરપાલિકાનો પાર્ટી પ્લોટ છે, જે ફરતું બાઉન્ડ્રી કરેલી છે, એ પાર્ટી પ્લોટનું મેદાન રાખેલું છે અને રોજે રોજ જેટલી જનતા આવે એના માટે થઈને ભોજનની વ્યવસ્થા રાખેલી છે. રોજ રાત્રે કથાનો સમય બપોરે બે વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. સપ્તાહ કથાનું પૂરું થાય ત્યારબાદ આપણે જે સાધુ સંતો પ્લસ મહાત્મા જે વીઆઈપી લોકો આવેલા હોય પદાધિકારીઓ, એમનું સન્માન અને ત્યારબાદ આરતી રહેશે. એ પૂર્ણ થાય એટલે સર્વ સમાજનું બધા લોકોનું આપણે જાહેર ભોજન રહેશે, મહાપ્રસાદ. ત્યારબાદ નવ વાગ્યાથી અથવા તો દસ વાગ્યાથી જે હાસ્ય કલાકારો છે અને લોક સાહિત્યકાર છે, જેમ કે કીર્તિદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ સાધુ, અપેક્ષાબેન પંડ્યા, મયુરભાઈ દવે, હાસ્ય કલાકારમાં હકાભા ગઢવી, સાયરામભાઈ દવે, દિગુભા ચુડાસમા જેવા કલાકારો ઉપસ્થિત રહી અને પોરબંદરની જનતાને અનેરો આનંદ કરાવશે. વિશેષમાં વધુ કાંઈ ન કહેતા હું ગિરીશભાઈને કહીશ કે આપ સૌને આભાર વિધિ કરે. સોરી, માફ કરશો. સેલિબ્રિટીમાં તારક મહેતાની ટીમમાંથી અબ્દુલ, પછી જેટના આપણે સોરી તારક મહેતામાં જેમને ટપુ તરીકે જૂનો રોલ કરેલો હતો એવા ભવ્યભાઈ ગાંધી, પ્લસ પિંકીબેન પારેખ, પિંકીબેન પારેખ જે આપણે અત્યારે વૃક્ષ કૃષ્ણ સિરિયલમાં રૂક્ષ્મણી તરીકેનું પાત્ર ભજવે છે. હિતેન કુમાર ગુજરાતી પિક્ચરના કલા હીરો છે, કલાકાર છે. પ્રાંજલબેન ભટ્ટ, પછી સુંદર મામા મયુરભાઈ વંકાણી અને મહાભારતમાં જેમને યુધિષ્ઠિરનો રોલ કરેલો હતો એવા ગજેન્દ્રભાઈ ચૌહાણ જેવા કલાકારો પણ આ સપ્તાહમાં ઉપસ્થિત રહેવાના છે અને પોરબંદર જનતાને એનો પણ લાભ મળશે.
નમસ્કાર, મહાદેવ હર. આજે જે આ પ્રમાણે વાત કરી એ મુજબ ભાગ્યવિજયભાઈ હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ ભાગવત સપ્તાહનું આયોજન થાય છે એના માટે આ સુંદર આયોજન અને વ્યવસ્થિત આપણે એને લોકો સુધી, નાનામાં નાના વ્યક્તિ સુધી આ માહિતી પહોંચે અને ખાસ કરીને આ જે આપણે આયોજન કરીએ છીએ એનો મુખ્ય હેતુ છે કે વધુમાં વધુ લોકો જોડાય આમાં, એટલા માટે તમને લોકોને ખાસ આમંત્રણ આપ્યું છે. અને તમે તમારા દ્વારા આ એક સુંદર મેસેજ વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ એમને આપતા રહેજો અને અમે તમને પણ એના આગોતરી જે માહિતીઓ આવશે એ આપતા રહેશું. એટલે તમે ખાસ આના માટે તમને બોલાવ્યા ત્યાં અને હવે આ તમે લોકોએ સમય આપ્યો છે એના માટે આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા હા હા હવે આપણે આ જે કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે પછી અલ્પાહાર કરીને આ અત્યારે અને ત્યારબાદ આપણે છૂટા પડશું.
એટલા કલાકારો આવે છે, એટલા રાજકીય આગેવાનો આવે છે, એટલા ટીવી કલાકારો આવે છે. બે ત્રણ દી, ચાર પાંચ દી કન્ટિન્યુ એનો માહોલ એકારે ઓલું એકારે આપણે પબ્લિક નથી કરવું, આયોજન કોન્ફરન્સ, સંતો મહંતો અને કલાકારો આવે, બે
હા
શેખભાઈ
દિવસે કલાકારો આવશે તો
હા, એ આપની અનુકૂળતા મુજબ, કેમ કે
છે ને ખાલી એક મીડિયા કન્વીનરનો કોઈ છોકરાને એવું રાખી દો કે
અમે તમને
હા
એ છે ને રોજ એટલી વસ્તુ લખીને મૂકી દી કે આટલા કલાકારો છે, આ એનો કાર્યક્રમ હજી ફિક્સ નથી, આટલા આવશે. પછી પાછા જયારે કાર્યક્રમ જાહેર થાય ત્યારે એટલે ત્રણ ચાર દી કન્ટિન્યુ લોકોના મગજમાં એક રહે
શેખભાઈ
ચોક્કસ.
કે ભાઈ આજે આપણે ખાલી કોન્ફરન્સ જ લઈ કે એટલા સંતો મહંતો અને ટીવી કલાકારો માટેનું આયોજન ચાલે છે.
હા
પછી બે ત્રીસ દી પછી આપણે એવું હોય ભાઈ એટલા સંતવાણીના એટલા સાહિત્યકારો બધા આવે છે, પછી પછી એટલામાં રાજકીય મહાનુભાવો છે, એટલા ટીવી કલાકારો આવશે, એટલે એક માહોલ ક્રિએટ થઈ જાય.
ઉપસ્થિત
હા,
એકારે બધું પીરસવું એના કરતા
માહોલ ક્રિએટ થઈ જાય, કન્ફર્મેશન મળતું જાય, માહિતી આપતી જવાની મીડિયાને.
ના નહીં, બરોબર છે આપની વાત. હા, બરોબર
એ બાદ
એક છોકરાને તમને ડિસ્ટર્બ ન કરવા એક છોકરો એવું રાખી દો મીડિયા સેલનો કે એ બધી વિગત એની પાસે હોય, તમે નાખી દો, ટાઈપ કરીને બધા વોટ્સઅપ કરી નાખે.
છે,
આ તમારું ગ્રુપ ઓલરેડી છે, ચાર દિવસ એક એક દી પછી એક એવું કરો એટલે માહોલ વ્યવસ્થિત ક્રિએટ થઈ જાય.
બરોબર છે. હા,
આપણે એવું પણ કરી શકીએ ને, આપણે ગિરિબાપુની સપ્તાહ કરી હતી વરવાળા, ત્યારે
વરવાળા
હા,
આખા ટોટલ મીડિયાનું એક ગ્રુપ બનાવ્યું હતું. એક જ ગ્રુપ બનાવી અને રોજે રોજ માહિતી એમાં નાખી દેવાની, એટલે બધા
એક નવું સપ્તાહ સપ્તાહ ગ્રુપ કરીને એમાં એ જ ડિટેલ આપવાની,
બરોબર છે.
એમાંથી જ કલેક્ટ કરી લઈએ.
હા,
એટલે કોઈનો પ્રોબ્લેમ નહીં.
એ ગ્રુપ
બે છોકરા એવા રાખી દીધા, મીડિયાનું આખું હેન્ડલ કરે, એના એ એવું રાખી દીધું કે અમારે તમને ડિસ્ટર્બ જ ન કરો.
હેન્ડલ કરી લે, બરોબર છે. હા, નહીં નહીં, કોઈ વાંધો નહીં.
એ એ ગ્રુપ ગિરિબાપુની કથા કરી હતી શિવપુરાણ, એનું ગ્રુપ છે જ આમાં, એ આમાં કન્વર્ટ કરી નાખશું આપણે ને એમાં બે એડ કરી દઈશું મીડિયા સેલના, તો રોજે રોજ એમાં માહિતી મૂકે, તમારે એમાંથી કલેક્ટ કરી લેવાની.
આ પછી આપણે જે કર્યું ને, હા બરાબર, હા વિગત મળી જાય.
એમાં બધા મિત્રો છે ગ્રુપમાં, એ બરોબર.
બરોબર છે. હા
એટલે આ માહોલ પચીસ તારીખ સુધી ચાલુ રહે
તો આ ખાલી ક્રિએટ થઈ જાય.
ને અમને શિવ મહાપુરાણ કથામાં જેટલી મદદ કરી હતી બધા મિત્રો, એવી જ મદદ અમારે આ
હા
પણ એક સારું કામ છે ને, લોકોના ઓલો મોટો લાભ કોણ આપે સાહેબ અત્યારે આવું
ટ્રસ્ટને પણ.
હા
આવું મોટું આયોજન કરીને?
ના ના, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અમે તો એમની સાથે છે, એટલે નહીંતર
સો ટકા આવું કરવું એ બહુ બહુ મોટી વસ્તુ છે. આ બધાને હાચવવા બધા ભેગા કરવા, કથાકારોને આ બધાને રિયાઝ હાચવવા એ બહુ
જીતુભાઈ વર્ષની અંદર પાંચ થી સાત પ્રોગ્રામ, કોઈ પાસેથી ફંડ લેવા નહીં.
તીર્થયાત્રામાં બસો સ્કૂટર અને
મોટી.
હા.
પચાસ મોટર સાથે આપણે ભાવેશ્વર મંદિર
હા, એ આપણે થોડી ઓફિસ ઓફિસ હતી.
ભાવેશ્વર મંદિર.
તમને તમને લઈ લો.
પાછું કરીએ.